રાજકોટ જિલ્લાના ધોરાજીમાં રાધે સત્સંગ મહિલા મંડળ આયોજિત ગૌ સેવાના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પારાયણનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના dhoraji કૈલાસનગર વિસ્તારમાં રાધે સત્સંગ મંડળ મહિલા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પારાયણનું ગૌ સેવાના લાભાર્થે આયોજન સત્સંગ મંડળ દ્વારા અને સમસ્ત સમાજના સાથ સહકારથી આયોજન કરવામાં આવ્યું. જેમાં શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં વ્યાસપીઠ પર શાસ્ત્રીજી રાજુભાઈ એ જાની ભેસાણવાળા પોતાની મધુરવાણી અને સંગીતમય જ્ઞાન શૈલીમાં કથાનું અલૌકિક કથામૃતનું રસપાન કરાવતા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. શ્રીમદ ભાગવત સપ્તાહમાં ઉત્સવમાં શ્રી નરસિંહ પ્રાગટ્ય, વામન જન્મ, શ્રી રામ જન્મ, શ્રી કૃષ્ણ જન્મ અને કૃષ્ણ લીલા, ગોવર્ધન લીલા, રૂક્ષ્મણી વિવાહ અને સુદામા ચરિત્ર તેમજ અન્નકોટ ઉત્સવ જેવા કાર્યક્રમ ઉજવવામાં આવ્યા. જેમાં રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમ, જેમાં રાસ મંડળી, શ્રીનાથજી સત્સંગ, રાસ ગરબા, સત્યનારાયણ કથા જેવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. શ્રીમદ ભાગવત સપ્તાહમાં આમંત્રણને માન આપીને પધારેલા પૂર્વ સાંસદ તેમજ રમેશભાઈ ધડુક ખાસ ઉપસ્થિત રહ્યા, તેમજ ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા પધાર્યા અને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે અનેક નામી અનામી તેમજ રાજકીય મહેમાનો હાજર આપીને સપ્તાહનું રસપાન કર્યું અને ગામના ધર્મપ્રેમી જનતા દ્વારા કથા શ્રવણ કરવામાં આવી હતી.
જય શ્રી કૃષ્ણ. મારું નામ તૃપ્તિબેન જોશી છે. આજ રોજ અમે રાધા સત્સંગ મંડળ મહિલા મંડળે અમે સપ્તાહનું આયોજન કરેલ છે. તે આયોજનમાં અમારે ભાઈ શ્રી રમેશભાઈ ધડુક, મનસુખભાઈ પાંડલિયા પધારેલા હતા અને અમે આજ રોજ રાધે સત્સંગ મંડળ છીએ તે ગૌશાળા ગૌ સેવાના લાભાર્થી અમે સત્સંગ કરીએ છીએ. દરેક વખતે ગમે ત્યાં બીમાર ગાયો કે ગમે એ હોય એના માટે અમે આ સત્સંગ કરીએ છીએ. અને સત્સંગ અમારું રાધે સત્સંગ મંડળ ચાલે છે તેને 20 વર્ષ થયા છે અને અમે આવા ભગીરથ કાર્ય અવારનવાર કરતા રહીએ છીએ.
અહેવાલ નયન રાવરાણી, Sabandh Bharat news, dhoraji.